જો ખેડૂત મિત્રો, અમારા ખેતરમાં દિવેલાની ખેતી કરેલી છે, તો દિવેલા પણ સારા છે અને બહુ જ ફૂટ પણ સારી થઈ છે અને બિયારણ પણ સારું છે. તો જુઓ તમે, બિયારણ પણ સારું છે અને ફૂટ પણ સારી થઈ છે. જુઓ, કોરો પણ એક કોર આવી ગઈ છે વચ્ચેવાળી. તો મિત્રો, બિયારણ સારું જોઈને લાવવું જોઈએ, કેમ કે આપણને આખો વરસ ખેતી કરવાની એટલે બિયારણ સારું જ લાવવું જોઈએ. તો હું છું અત્યારે ચેકડેમ આવ્યો છું જોવા માટે. તો જુઓ તમે, કેટલું બધું પાણી ભરાયેલું છે. ફૂલ પાણી ભરાઈને પડે છે, કેમ કે આ સાલ વરસાદ જ બહુ જ હતો એટલે પાણી પણ ફૂલ થઈ ગયું છે. જુઓ, પાણી પડે છે ને ફૂલ. પેલી બાજુ પણ પાણી પડે છે. તો આ બાજુ પણ જો ફૂલ ભરેલું છે. તો મિત્રો, આ સાલ તો ખેતી પણ સારી થશે. શિયાળામાં ઘઉં પણ પાકી જશે, તો ફૂલ પાણી ચાલશે આ સાલ. જુઓ, કેટલું બધું પાણી પડે છે. પાણી પાણી થઈ ગયું છે.